શું તમે ગરમ પાણી કરવા માટે હેરાન થાઓ છો? મોટા ગીઝરમાં બિલ વધુ આવે અને સર્વિસ કરવી પડે? તપેલીમાં પાણી ગરમ કરીને કંટાળી ગયા છો? આ બધી ઝંઝટમાંથી મેળવો રાહત, કારણ કે ક્લિફ્ટોન આપના માટે લાવ્યું છે માત્ર ચાર સેકન્ડમાં પાણી ગરમ કરીને ઠંડીમાં પણ ગરમીનો અનુભવ અપાવતું બટરફ્લાય ગીઝર. ઓગણીસો નવ્વાણુંથી સર્વપ્રથમ ભારતમાં બનતા અને આખા ભારતમાં છવ્વીસ વર્ષોથી વેચાતા ક્લિફ્ટોન બ્રાન્ડના સત્તાણું ટકા સંતુષ્ટ ગ્રાહકો હોવાનો અમને ગર્વ છે. બટરફ્લાય ગીઝર એ ગરમ પાણી કરવાની સૌથી સહેલી, સસ્તી અને સુરક્ષિત રીત છે. તેમાં તમને ફિટિંગ કે પ્લમ્બિંગની કોઈ ઝંઝટ નથી. બાથરૂમ, કિચન, વોશ બેસીન ગમે ત્યાં તમે જાતે જ આસાનીથી ફિટ કરી શકશો અને મોટા ગીઝરોની જેમ આમાં તમને કોઈ રાહ જોવાની જરૂર નથી પડતી. સળંગ, સતત, અનલિમિટેડ ગરમ પાણી મળશે અને ક્ષારવાળા પાણીમાં પણ મેન્ટેનન્સ વગર વર્ષો સુધી ચાલે. બટરફ્લાય ગીઝર તમને વીજળી અને સમયની બચત પણ કરી આપે છે. ગેસથી પણ સસ્તું એવા આ ગીઝરમાં તમને એક યુનિટમાં છાસઠ લીટર ગરમ પાણી મળે છે, એટલે વીજળીના એક યુનિટમાં પંદર લીટરની ચાર ડોલ ગરમ પાણી. અને જોડે મળશે તમને બે વર્ષની piece to piece replacement guarantee. વધારાની સુરક્ષા માટે તેમાં લાગેલી છે એમસીબી અને પાંસઠ ડિગ્રી પર ઓટો કટઓફની સુરક્ષા પણ છે, જેથી નળ બંધ કરીને ભૂલથી બટન ચાલુ રહી જાય તો ગીઝર જાતે જ બંધ થઈ જાય. બટરફ્લાય ગીઝરના બોક્સમાં તમને આ સામાન મળશે. હવે આપણે જોઈશું બટરફ્લાય ગીઝર કેટલી આસાનીથી ફિટ થઈ જાય છે. આ ગીઝર લગાવવા માટે બાથરૂમમાં ફક્ત એક પંદર એમ્પિયરનો ઇલેક્ટ્રિક પોઈન્ટ અને એક સાદો નળ હોવો જોઈએ. બોક્સમાં આપવામાં આવેલો આઉટપુટનો નળ આ રીતે ગીઝરના ડાબી બાજુમાં લગાવી દો. પછી બોક્સમાં આપવામાં આવેલી ખીલી અને ગ્રીપથી નળની બાજુ ગીઝરને આ રીતે ફિટ કરી દો. હવે પાઇપના એક છેડા પર નોઝલ લાગશે, જે નળમાં જશે, અને બીજો છેડો ગીઝરના નીચેના ભાગમાં જમણી તરફ આ રીતે લગાડો. હવે પહેલા બાથરૂમનો નળ ચાલુ કરો અને ગીઝરમાંથી ઠંડુ પાણી આવવા દો. ખાસ ધ્યાન રાખવું કે ગીઝરમાંથી ઠંડુ પાણી આવે ત્યાં સુધી રાહ જોવાની છે. ગીઝરમાંથી ઠંડુ પાણી આવે પછી જ ચાલુ પાણીએ વાયર પ્લગમાં નાખો અને મેન સ્વિચ ચાલુ કરો. પછી ગીઝરની એમસીબી ઉપર કરો એટલે લાલ અને લીલી લાઇટ ચાલુ થઈ જશે. વધુ ગરમ પાણી માટે નળ ધીમો કરો. તો રાહ કેમ જુઓ છો? આજે જ આપેલા નંબર પર કોલ અથવા વોટ્સએપ કરો અને મેળવો આખા ગુજરાતમાં ખૂણે ખૂણે ઘરે બેઠા કેશ ઓન ડિલિવરી. આજે જ મંગાવો ક્લિફ્ટન બટરફ્લાય ગીઝર.